હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે એક ટ્રેક્ટર લઈને આવીએ છીએ. સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર વેચવાનું છે. સ્વરાજ સાતસો પાંત્રીસ મિત્રો, મફતના ભાવમાં ટ્રેક્ટર આપી દેવાનું છે, પાણીના ભાવમાં ટ્રેક્ટર છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ નથી કે કોઈ એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તો વિડીયો પૂરો જોતા રહેજો, સસ્તી કિંમતમાં ટ્રેક્ટર આપવાનું છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર રહેશે એફી. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે ઓગણીસો ને નવ્વાણુંનું મોડલ છે. સાવ ઓછી કિંમતમાં આપવાનું છે. કંપનીના ટાયર છે તેવું માલિક જણાવે છે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે. મિત્રો, તમારે આ સ્વરાજ ટ્રેક્ટર ખરીદવું હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને, સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર રહેશે, કન્ડિશન સારી છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ઓગણીસો નવ્વાણુંનું મોડલ છે, કંપનીના ટાયર છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી એક લાખ પાંત્રીસ હજારમાં સ્વરાજ ટ્રેક્ટર આપી દેવાનું છે. કન્ડિશન સારી છે. જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. માલિકના કોન્ટેક નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે માલિકના નંબર મળી રહેશે. માલિકના કોન્ટેક નંબર વિડીયોના નીચે ટાઇટલમાં મળશે. નવ્વાણું બે બેતાલીસ તેર ચાર એકાણું તે માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. એક લાખ પાંત્રીસ હજારમાં સ્વરાજ આપી દેવાનું છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને તો તમે રૂબરૂ જઈ શકો છો. ડીસા થરાદ હાઈવે પર ચિત્રોડા તમને જોવા મળશે, યાદેવ ટ્રેક્ટરમાં જોવા મળશે. ઓગણીસો ને નવ્વાણુંનું મોડલ છે, કિંમત એક લાખ પાંત્રીસ હજાર છે, કન્ડિશન સારી છે, કંપનીના ટાયર રહેશે તેવું માલિક જણાવે છે. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. Shri Yadev auto consult, Deesa Tharad highway, Chitroda tractor જોવા મળશે. તમારે માલિકને ફોન કરી રૂબરૂ જવાનું રહેશે. બાકી તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા સ્ક્રીન પર આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.